જામનગરનો રણજીતસાગર ડેમ અને રંગમતીનું પાણી લાખોટા તળાવમાં ન પહોંચતા તંત્ર સામે અનેક સવાલ ઉઠ્યા છે. રાજાશાહી વખતથી રણજીતસાગર ડેમ ઓવરફ્લો થતા તેનું પાણી કેનાલ દ્વારા સુધી લાખોટા તળાવમાં આવતું હતું, પરંતુ ઘણા લાંબા સમયથી ચાલી રહેલ કેનાલના કામને લઈને હાલ કેનાલ બંધ કરવામાં આવી છે. ત્યારે લાખોટા તળાવમાં પાણી નહીં આવે તો શું લાખોટા તળાવ ખાલી રહેશે? કેનાલનું કામ ચાલી રહ્યું હોવાથી પાણીનો બારોબાર નિકાલ કરવામાં આવતો હોવાથી પાણીનો બગાડ પણ થઈ રહ્યો છે. ગોકળ ગતિએ ચાલતા કેનાલના કામથી અનેક સવાલ ઉઠી રહ્યા છે.
રાહુલ દુધરેજિયા. જામનગરની આન બાન ને શાન કહી શકાય જે લાખોટા તળાવ છે, જેમાં જામનગરની પબ્લિક માટે એક જ એવું બહુ ફરવા જેવું સ્થળ લાખોટા તળાવ છે. તો ત્યાં નવા નીરના જે આવ્યા નથી. ત્યારે જ આપણે જોઈએ છે કે જામનગરની જીવાદોરી સમાન રણજીત સાગર, આપણે રણજીત સાગર તળાવ છે, એ ઓવરફ્લો થઈ ગયું ત્યારે પાણી સતત કેનલ થ્રુ પહોંચતું હોય છે લાખોટા તળાવમાં, તો એ હજી સુધી લાખોટા તળાવમાં નવા નીરના આવ્યા નથી. એનું એક જ કારણ છે કે jamnagar મહાનગરપાલિકા દ્વારા જે ખોટા કાગળ પર પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર જ બતાવવામાં આવે છે, ફિલ્ડ ઉપર આપ જોશો તો કાંઈ આપણે નહીં બતાવી. એ એ સતત કહી શકીએ કે છ સાત વધી વધીને વર્ષ જેવું હમણાં સમય પીરિયડ થઈ ગયા છે જે કેનાલનું કામ ચાલી રહ્યું છે. એ કેનાલના કામમાં ક્યાંક ને ક્યાંક એવું બની શકે કે ભ્રષ્ટાચાર બી આપણે કહી શકીએ. તો તાત્કાલિક ધોરણે હું આપના માધ્યમથી jamnagar મહાનગરપાલિકાના અધિકારીઓને કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે કેનાલનું કામ પૂર્ણ કરે, જેથી નવા નીર લાખોટા તળાવમાં પહોંચી શકે.
jamnagar શહેરને જામ સાહેબે આપેલું રણમલ તળાવ એક રળિયામણું તળાવ તરીકે ઓળખાય છે. જ્યારે ચોમાસું આવે ત્યારે ચોમાસાની અંદર જ્યારે મહાનગરપાલિકાની જે કેનાલો રાજાશાહી વખતથી બનાવેલી છે, ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા મેન્ટેનન્સ કરીને કેનાલને સાચવે છે. પણ જ્યારે મારે વાત કરવી છે કે પ્રી મોન્સૂનની કામગીરી દરમિયાન જે અત્યારે પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે ત્યારે સરકાર અહીંયા લાખો રૂપિયાના ખર્ચ કરે છે, પણ હાલે જે તળાવની અંદર જે પાણી આવવાનું હોય તો ત્યાં બે જગ્યાએ ડેમેજ થઈ ગયું છે, તો એ પાણી કેવી રીતના આવશે? તંત્ર કોઈ નક્કર કામ નથી કરતું, બસ આડે ધડ કામ કરે છે ને પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ કરે છે. એટલે તંત્રને મારે ખાસ કહેવું છે કે જે તળાવની અંદર પાણી હમણાં અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે, એક વરસાદ સારો પડી ગયો તોય તળાવની અંદર પાણી ન આવ્યું, તો હવે પછી કાંઈક નક્કર કાર્યવાહી કરીને તળાવની અંદર પાછું પાણી આવે એવી કામગીરી કરવી એવી મારી માંગ છે.